તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય ગોગા, જય ચા. આપણે ગામડે તો આવી ગયા હતા, ઉત્તરાયણ મસ્ત જતી આપણી, પણ થોડો પ્રોબ્લેમ હતો, એક્સિડન્ટ થઈ ગયું હતું એટલે એ કરી ઉત્તરાયણ. અને હાલ તો બધા ચા પીએ અને મમ્મી પપ્પાને તો મમ્મા ઘેરે જતો રહ્યો. આપણે ચાલ લેવા જતા, લેબડું પાણીને આવ્યા અને અમે પાછું એ તમે જોવું છે, કારણ કે બધા બાવળિયા કાપ્યા છે ને, એટલે થોડો લાકડો કાઢવો છે અંદરથી, બાવળિયા બધા સાઈડમાં નાખવા છે આપણા હેતરમાં, નેચર નદીવાળા હેતરમાં. ચકુ તો શું કરે? ચકુ શું કરે?
ટામેટા કાપે.
હમ.
ટામેટા.
તો ગાઈસ, જુઓ, ટામેટા કાપે છે. અને આ ગાઈસ, મેથીના લાડુ બનાવ્યા હતા મમ્મી સવારે. બ્લોગ બનાવવાનો રહી ગયો, કારણ કે હું ઉઠ્યો જ નહોતો. ચકુએ તો બ્લોગ બનાવ્યો નહીં.
ઊંઘી જતી બનાવો.
હમ.
વહેલા તો ઉઠવું.
તો ગાઈસ, મસ્ત લાગે છે. અને અત્યારે તો અમે ત્રણ જણા જ ગયા છીએ, તો અત્યારે તો કોઈ રાંધવાનું બરોબર કોઈ આયોજન નહીં, એટલે કહીશું પૌવા બનાવી દઈએ તો ઇન્જો વચ્ચે. હા, અમે બે અને નેની બુન ત્રણ જણા જ ઘેર છે. મમ્મી પપ્પા જેવા મમ્મા ઘેર નહીં. અને આવું શું સારું જ તને?
દુખાય છે પણ હું કામ પર નકર બે રહ્યો તો બસ વધારે થાય.
<laughs> ચાલ. હમ. ચકુ ગાઈસ પડી હતી, એક્સિડન્ટ થઈ ગયું હતું થોડું, બહુ મોટું નહોતું એટલે સારું છે. થોડું નાનું હતું એટલે વાંધો નહીં, નહીં.
બે જણની પગ કમરમાં.
પગ અને કમરમાં વાગે જ ગાઈસ. અને આપણે મેથીના લાડુ બહુ ભાવે છે.
આમ તો નહીં ખાતા.
એટલે ખાઈએ. હમ.
ચોકો આમ તો પેલી વખત બનાવે તો ખાતા હતા, આ વખત જ.
ચમ ખા જતા ને હું બાલે નથી સ્પેશિયલ ખાઈ આવો, બાપાએ બનાવો ને તો. ચાલો ગાઈસ, મસ્ત લાગે છે મેથી લાડુ. અત્યારે ખાવા જરૂરી છે શિયાળામાં, કારણ કે પગ અકળાતા હોય ને તોય અકળાવે ને ખબર?
તમારા પૂજા કરી કરાય આમ બનતો ને તમે હાથે કરીને બોઈ નાખીએ ને.
આ છે કઈ થોડી નાખી હોય, વાત કરી છે.
હાથે કરીને જ નાખીએ ત્યાં.
હમ. જોઈ લો ગાઈસ, આપણે પોટલું લઈને આવ્યા હતા, ગાયન ચાર પૂરો કરી દઈએ આવું જલ્દી. પોટલું પડ્યું છે બહાર, હાલ જ લેબડો પડીને આવ્યા, લેબડો પાડી દીધો છે. નહીં, હું નહીં નાખવાનું, મમતી નાખ દે, મમતી નાખ દે, હમણાં આવશે.
નાખી દે, પાણી પાઈ દો ગાયને.
ચલો.
જોઈ લો ગાઈસ, આપણે ખાવાનું તો થઈ ગયું છે. આવું થાય છે ખાવાનું અત્યારે. આપણે પૌવા બનાવી દીધા ત્રણ જણાને ચાલે એટલા. જો ચકુન તો બે હાથું નહીં વાગ્યું છે કમરમાં, એટલે બે છે જેવી જેવી. જોઈ લો ગાઈસ, અને પૌવા શું એની બુટ બે જઈ, આપણે બે ગયા. ચલો જમી લઈએ, આજ જમવાનું છે એટલે નહીં તો ચલો ગાઈસ જમી.
એટલો નાસ્તો કર્યો.
હા. અમે ગાઈસ નાસ્તો કર્યો તો ફરીથી જમી લઈએ. આજ જમવાનું છે. બાજરીનો રોટલો પડે છે એમ તો થોડો.
દૂધે પડ્યું, દૂધ.
દૂધે પડી છે પેલો લોટામાં. ચલો જમી લઈએ, પછી જવાનું છે ખેતરમાં. ચલો ખેતરમાં જઈએ પછી. ગાઈસ, ખેતરમાં જઈએ, કારણ કે બાવળિયાને શું બધું કાપીએ. તો ચલો જમી લઈએ. જોઈ લો ગાઈસ, આપણે આવી ગયા છીએ ખેતરોમાં નદીવાળા. જોઈ લો, આ એટલે આપણું ખેતર છેક સુધી. અને પેલી બાજુ એ થોડો બાણ કાપીને બેઠા હાલ જ. કંટાળો આવે છે. અને ત્રણ જણા બેઠા છે, ઘેર કોઈ હતું નહીં એટલે કીધું હેડો તમે જઈએ. હે જો આટલે તો બે છે બધો, બે જણા, મમતી અને ચકુ બે. આપણે તાપ તાપ થઈ જાય છે. હાય, પાણી તો પીએ. જોઈ લો ગાઈસ.
અરે હું મેચિંગ આવે ખરું.
સરસ લાગે છે. એક બાજુ ગરમી લાગે છે, એક બાજુ ઠંડી લાગે છે.
પાણી મળી રાખજો.
કંટાળો આવી ગાઈસ, હવે ઘરે જવું છે. બધા કાપેલા જ છે બાવળિયા બાવળિયા બધું. આજે આપણું ખેતર.
પંકોડો.
ચલો જઈએ આવું ઘેર. હા ને.
હજી કાપવાના નહીં પેલા.
એ કાલે કાપશું, કાલે કાપશું બધા.
લઈને તો આ તો જવો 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 હેડે ઉપર જા.
કાલે કાપશું. ચલો ગાઈસ, આપણે જઈએ ઘેર. આવું કંટાળો આવે છે. મમ્મીને બતાવશું ને એટલે કાપશું. બાવળિયા કાપતા ગાઈસ બધું, બાવળિયા બાવળિયા ગોડા બાવળિયા કાપતા, ગોડા બાવળિયા, ડાયા નહીં, ગોડા બાવળિયા. થાક લાગે છે.
ચલો, કાલે આ પેલું હમું દેખાય ને, એ ઝારવાનો વાળો છે, કાલે કાપેલું જ છે. અને બીજું પેલું બાજુ બધું કાપેલો છે ને એ જોઈએ, કાલે મમ્મીને આવશે બધો તો આવી જઈશું, કાપી દે થોડો બાણ. હાલ તો કાપ્યો.
નહીં આવે, કાલ તો બધું પેકિંગ નહીં કરવાનું.
ચલો. આપણે ઘેર મળીએ હમણાં. તો હેલો, આપણે આવી ગયા છે ઘરે આવું, નહીં ધોઈને તૈયાર થઈ ગયા. આજે છોકરો આવી ગયો છે, ચા નાસ્તો કરતો હતો વાટકામાં. જો, આપણો બંકો આવી ગયો છે આપણા ઘરે. આપણા ઘરે બંકો આવી ગયો છે. જો, ખાલી શરમાય છે હાલો. વાટકો લઈને બે છે મો ચા પીવા. ગાઈસ, વાટકો લઈને બે છે બંકો. જોઈ લો, જોઈ લો ગાઈસ. ચલો, આપણે ચા નાસ્તો કરી લઈએ હવે. આપણે જો ચા અને નાસ્તો થઈ ગયો. મમતે પેલો ગાય ને અત્યારે હેડ ને પોયલા ને એવું પાછું પાલે હેડ. જો, જોઈ લો ગાઈસ, હજુ ગાયનું વાસણડું અને હવે ગાયો આપણો મમ્મીને નીકળી ગયો છે મમ્મા ઘેરથી. મમતી ફોન તૂટી ગયો છે ગાઈસ, જોઈ લો. ફોન જતો રહ્યો. હા ને, જોઈ લો ગાઈસ, ફોન જતો રહ્યો. તો ચલો, આપણે ચા નાસ્તો કરી લઈએ, નહીં તો ચાલી જઈએ. મમ્મીને જશે મમ્મા ઘેર, તે પાછો વળી જશે હવે. તો આપણે એટલી ઘર ગાયનું મમતી ખોણ મેલવાનું કીધું છે, બનાવવાનું ખોણ બનાવી દઈએ તો મમ્મી આવી ડાયરેક્ટ દોઈ નાખશે. અને તો આ પોયલાને એવું પાછા પાડ લે હેડ જલ્દી. અને આ જુઓ ગાઈસ, આને તો નહીં દઈ લીધું છે. અને જોઈ લો ગાઈસ, આપણો બંકો આરો બહુ શરમાય છે હો. બંકો બહુ શરમાય છે હમણાં. બંકો બહુ શરમાય છે. જો ગાઈસ, મોઢું બધી દીધું છે, મોઢું બધી દીધું. લ્યો, વાંધો નહીં ગાઈસ, પાછા આવી જઈએ છીએ. તો ચલો, એનો પણ હું ક્લિપ વિડીયો મૂકી દઈએ. તમારે જોવું હશે તો કમેન્ટ કરજો, તો કાલે તમને બતાવી દઈએ ક્લિપ વિડીયોમાં. તો હું બતાવી દઈએ આજે, કમેન્ટ કરજો ગાઈસ તમે. માસીનો છોકરો છે, આમ એટલું બધું શરમાય છે. આપણો બંકો છે, આપણને એનો ભાઈ છે પાછો. જોઈ લો. લાવ, ચલો, એ લાય ચાલે હે. પી લીધો તમે?
હવે પી લઉં મુકામે. આ ફોન તો જો ને.
જતો રે, રવા દે, રવા દે મારે. ચલો ગાઈસ, ચા નાસ્તો કરી લઈએ.
તારે વગર.
આ ચા જ પીવો છે મારો, નાસ્તો નહીં કરવો.
ના
ચલો. જો બંકો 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 ભરી છે ખાલી. મમતી તો આપણો વાસંડું વાળે છે આવું ગાય ભેંસોનું. હા, જો જોઈ લો ગાઈસ, આપણો બાટી તો કમ્પ્લીટ થઈ જશે, બફાઈને તૈયાર. અને આપણે બે ગયા છે એવું, કારણ કે આપણે જ બનાવવી પડે છે એટલે બે ગયા છીએ. અને આ જુઓ, આ બે જણો અને આ એક મમ્મીને આવી ગયો છું મમ્મા ઘેરથી. ગાય દોઈએ ખાલી, દૂધ ભરાઈએ જ્યું. અને આ બધું કાપી દો. ડુંગળી કાપી છે, મરચું. મમતારી ડુંગળી નાખજે થોડી વધારે.
હા, નાખી જ છે.
અને જો ખાઈશ, ખાવાના ટાઈમે આ ચા પીવા બે છે. જુઓ, ખાવાના ટાઈમે ચા પીવાનો. બાટો રેડી થઈ ગયો છે આપણો બફાઈને. આવું તરીએ એટલી વાર તેલ ગરમ કરવા મેકી દીધું છે. પપ્પા તો એ જો પાછળ રહ્યા સોફામાં બેન, ટીવી એ ચાલુ છે ને ફોને જોવું છે, એટલે હોભળતી જ નહીં એ રહેતો. જુઓ, આ બધું તૈયાર થાય છે. જોઈ લો ગાઈસ. ડુંગળી બીજી કાપજો. લેબુ છે? લેબુ છે ને?
બધું જ છે.
બસ તાના આજે દાળ બાટી બનાવી દીધી દાળ.
પાછળ પડી. હા.
જોઈ લો ગાઈસ, દાળ બનાવી દીધી છે. ચેવી બનાવી છે! આય હે ગાઈસ, દાળ તો એક નંબર બનાવી છે. મેક મસ્ત આવે છે, સુગંધ કેટલી મસ્ત આવે છે દાળની. મમ્મી બહાર ફરે છે, ઓલા શું કરે છે વાહનો બહાનો બધું. તો અહીંયા બધું કૂટાય છે ને. ચલો ગાઈસ, આપણે તરી દઈએ ફટાફટ, ખાઈ લઈએ, ભૂખ લાગી છે. ચલો ગાઈસ, તરી લઈએ દાળ બાટી. બાટી તળી લઈએ, દાળ બાટી નહીં, બાટી તળી લઈએ. તો જોઈ લો ગાઈસ, દાળ બાટી રેડી થઈ જઈ છે. જો, મરચું બરચું, ચટણી બનાવી દીધી છે. આ લેબુ, ડુંગળી. આ જુઓ, જમવા બેસીએ છે આવું. મમ્મીને પપ્પા આ બાજુ બી આવ્યા છે. જોઈ લો, જમવાનું બાટણ બાટો છે બધું, દારે પડી છે. ચલો ગાઈસ, જમી લઈએ. ચલો જમી લઈએ. અને એક બાજુ આપણે જુઓ, ટીવી તો ચાલુ જ હોય. ટીવી ચાલે વગર તો ખાવાનું ઉતરે નહીં બધાને. પપ્પા તો ફોન જ જોતા હોય. જો ગાઈસ, પપ્પા તો ફોન જ જોતા હોય. જો. મમ્મી આવાય બી હે, અમે બી આવી ગયા. અરે એ બેઠી છે.
પરી છે, પરી.
પડી છે, જાને લેતા. ચલો ગાઈસ, આપણે જમી લઈએ આવું. બધાએ તો ચાલુ એ કરી નાખ્યું, બધાને પતવાય આવ્યું લાગે છે.
રકમ પતવાઈ હાલ ખા બેઠો બિચારો પાછા પતવાની વાત
તો ચલો ગાઈસ, આપણે જમી લઈએ. ચલો. શું કરે? ડુંગળી કાપો, કાપે તાનો વાય કને ઓછી પડશે મારું. ચલો જમી લઈએ દાળ બાટી. લઈ જઈએ છીએ અને આપણે જ્યાં હતા થોડી વાર બહાર દુકાનનો ઓટો મારવા, ઓટો મારીને આવ્યા અને મસાલો પણ લઈને આવ્યા. મસાલો બસાલો ખાઈએ.
મસાલો ખાધા વગર તો ચા.
ચક્કુ તો ઊંઘી છે, જોઈ લ્યો. અહીંયા તો ગોદરો ઓઢ્યો છે, ખાટલો છે એટલે આમ તો નેચર ઊંઘી છે ત્યાં તો નહીં. અહીંયા તો ઉપર ઊંઘવા મળે નહીં.
પણ એકમ વાગી બાગ્યો તો એકમ ગાય ના ને સ્પેશિયલ ખાટલો લાવવો પડે, એટલે અવાજ ના થાય, આજે જવાનો નહીં.
તો ચલો ગાઈસ, મમ્મી પપ્પાને હોઈ ગયો બધો બહાર, હોઈ ગયો બહાર અને આપણે ઊંઘી ના આવું. ચલો, તમને મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો અને આપણે મસાલો કરી દઈએ અને તમે પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો, ગુડ નાઇટ, બાય.